લીલો પડવાશ. નમસ્કાર મિત્રો, જમીનને ફળદ્રુપ બનાવવા માટે જમીનમાં ખાતર પૂરવું ખૂબ જ જરૂરી છે. ખાતર બે પ્રકારના હોય છે. પેલું કુદરતી ખાતર, એમની અંદર છાણિયું ખાતર, કમ્પોસ્ટ ખાતર, જૈવિક ખાતર, લીલો પડવાશ. બીજું કૃત્રિમ ખાતર, જેને આપણે રાસાયણિક ખાતરો પણ કહીએ છીએ, જેમાં યુરિયા, પોટાશ, ઝીંક વગેરે. મિત્રો, આપણે જાણીશું લીલો પડવાશ. આ લીલો પડવાશ એટલે શું? લીલો પડવાશ એ કુદરતી રીતે મળતું ખાતર છે. કઠોળ વર્ગના પાકને ઉગાડીને તેમાં ફૂલ આવવાની અવસ્થા પહેલાં ટ્રેક્ટરની મદદથી ડિસ્ક પ્લાવ દ્વારા જમીનમાં દાટી દેવામાં આવે છે, જે જમીનમાં વિઘટન પામી જમીનમાં પોષક તત્વ પૂરા પાડે છે. આવા કઠોળ વર્ગના પાકને લીલા પડવાશના પાકો તથા આ પ્રક્રિયાને લીલો પડવાશ કહે છે. મિત્રો, હવે આપણે જાણીશું લીલા પડવાશમાં ઉપયોગી કઠોળ વર્ગના પાક. ખાસ કરીને શણ, ઇક્કડ, ગુવાર, મગ, ચોળા એ મુખ્ય કઠોળને ખાસ આ લીલા પડવાશમાં ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આ પ્રક્રિયા કઈ રીતે કરી શકાય, ચાલો એમના વિશે પણ જાણીએ. યોગ્ય પાકને પસંદ કરી ચોમાસાની સિઝનમાં જે જમીનમાં લીલો પડવાશ કરવો હોય ત્યાં છાંટીને વાવેતર કરવામાં આવે છે. પિસ્તાલીસ દિવસ અથવા તો ફૂલ આવવાની અવસ્થા પહેલાં આ પાકને ફરીથી જમીનમાં દાટી દેવામાં આવે છે, જે પ્રક્રિયા ટ્રેક્ટરની મદદથી ડિસ્ક પ્લાવ દ્વારા કરવામાં આવે છે. આ પ્રક્રિયા કરવાથી શું ફાયદો થાય એ સહજ છે. ચાલો જાણીએ એમના ફાયદા. કઠોળ વર્ગના પાક દ્વારા પિસ્તાલીસ દિવસ સુધી જમીનમાંથી મેળવેલ પોષક તત્વો વિશેષ તૈયાર થયા હોય છે, જે જમીનમાં પરત ફરતા જમીન વધારે ફળદ્રુપ બને છે. બીજું, કઠોળ વર્ગના પાક દ્વારા હવામાંનો નાઇટ્રોજન તથા મૂળ ગંડિકાના રાઇઝોબિયમ બેક્ટેરિયા જમીનમાં ભળી જઈને નાઇટ્રોજન અને સૂક્ષ્મ તત્વોમાં વધારો કરે છે. ત્રીજું, જમીનમાં પાકના કોહવાવાથી જમીન છિદ્રાળુ અને ભરભરી બને છે.
ચોથું, જમીનની નિતાર શક્તિ અને ભેજ સંગ્રહ શક્તિમાં વધારો થાય છે. પાંચમું, જમીનની પીએચ વેલ્યુ આંક સામાન્ય કરવામાં મદદરૂપ થાય છે. મિત્રો, ખરેખર જમીનને ફળદ્રુપ બનાવવા માટે આ લીલો પડવાશ ખૂબ જ જરૂરી છે, માટે કૃષિ યુનિવર્સિટી ભલામણ પણ કરે છે. તો ચાલો જાણીએ કૃષિ ભલામણ. લીલો પડવાશ કર્યા બાદ જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે. આથી લીલો પડવાશ કરેલ જમીનમાં જે પાક લેવામાં આવે છે તેમાં અંદાજે સામાન્ય ઉત્પાદન કરતાં પંદરથી વીસ ટકા જેટલો ઉત્પાદનમાં વધારો જોવા મળે છે. આ ઉપરાંત આ કુદરતી ખાતર પોષક તત્વોથી ભરપૂર હોય ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળી રહે છે. આ સહજ અને સરળ છે અને દરેક ખેડૂત એ પોતપોતાની રીતે આ પ્રકારનો લીલો પડવાશ કરી પોતાના ખેતરને